મેં વિચાર્યું બી નહોતું કે આવડો બધો કાર્યક્રમ સારો થશે અને આજે એટલો મારે વિશ્વાસ વધ્યો કે અહીંયા વૃક્ષો જે આપણે વિચારી રહ્યા છે, નીલકંઠ ફાઉન્ડેશન જે વિચારી રહ્યા છે, તો એવા મને સાથી ઘણા બધા આજે અહીંયા મળ્યા, એ મને બહુ આનંદ થયો. અને જે આપણું મકસદ મિશન જે છે વૃક્ષારોપણ, આપણે લીલી હરિયાળી ધરતી બનાવવાનું, એમાં આપણે 100% બધા ભેળા થઈને પાર પડીશું. અને બીજું કે આ ધારો કે વૃક્ષારોપણનો કાર્યક્રમ હોય અને કોઈ પણ બીજી પણ કાર્યક્રમ હોય, એટલે વૃક્ષારોપણની વાત કરીને કહું તો એમાં સૌથી અગત્યનું એમાં ટ્રી આવે કે કયો રોપો કેવી ટાઈપનો લેવાનો. તો હમણાં એવું બી નક્કી આપણે એવું વિચારીએ છીએ કે આ જ જગ્યા ઉપર આપણે એક નાનો શેડ બનાવીએ અને આખા આપણા આજુબાજુના જેટલા પણ માણસો હોય એને સારું વૃક્ષનું ટ્રી મળી શકે એવો એક નાનો આપણે શેડ બનાવી અને એ શેડનો ખર્ચો આપણી નીલકંઠ પોતે જ આપશે. તો બીજે ક્યાંક દૂર ના જવું પડે, તો આપણે જે કહેવાય ને કે ભાવ ટુ ભાવમાં જ આપણે એને છોડો આપી શકીએ અને સામે એની જવાબદારી રહે કે એ આખું ઝાડ એને મોટું કરીને આપે, તો એવી પણ વ્યવસ્થાનો આપણે અહીંયા વિચારી રહ્યા છીએ અને થોડાક ટાઈમમાં આપણે કરી લઈશું. ના પ્રવીણભાઈનો અથવા ગામનો અને મુકેશભાઈનો બધાનો, એનો તો મને હંમેશા અમારા પરિવારને કાયમ માટે ટેકો રહ્યો છે. અને આ ખાલી એક માણસના બોલવાથી થતું બી નથી, કારણ કે મારે તો હું તો આજે જ અહીંયા આવ્યો, પણ આ બધી પૂર્વ તૈયારી, કારણ કે જે વ્યક્તિની જેમાં ક્ષમતા હોય અને બોલવું અને કરવું એ બે વસ્તુમાં બહુ મોટો ફરક છે, તો એ મને પૂરેપૂરો મને વિશ્વાસ છે. અને આ કહેવાય ને કે પ્રવીણભાઈનો અને પ્રવીણભાઈના પપ્પાનો, એ તો અમારા પપ્પા જ હતા અને એના નીચે અમે બધા તૈયાર થયેલા છીએ, એટલે અમને ક્યાં એવું આમ કહેવાય ને કે એવું વિચારવા જેવું કશું આવતું નથી. ને અમારી આખી ટીમ છે, ટીમમાં જેને જેને જે ભાગે કામ આવે છે આપણે બધા ભેળા થઈને કરી છે. ને એમાં મને પૂરેપૂરો ટેકો છે કે આખા આખા દુર્ગાપુર ગામનો અને આખા ભારાપર અને રાયણ ગામ બધાનો અમને ટેકો છે અને આપણે કંઈક ભેળા થઈને કંઈક સારું કરીશું આપણે. ને મને બહુ આનંદ થયો આજે બધા કાર્યક્રમમાં બધા આવ્યા.
નીલકંઠ ફાઉન્ડેશન શિવજીભાઈનો પરિવાર જે દાતા તરીકે જે આજે દુર્ગાપુરમાં એક વૃક્ષારોપણનો કાર્યક્રમ કરી અને જે નવી એક પહેલ શરૂ કરી છે, એમાં હું ખરેખર એમને ધન્યવાદ આપું છું અને એમનો ખૂબ ખૂબ આભાર પણ આપું છું. આ પરિવાર આ એક વિષય ક્ષેત્રે દાતા નથી, તો સમાજની કોઈ પણ જગ્યા હોય, કોઈ પણ ક્યાં સમૂહ લગ્ન હોય, કોઈ શૈક્ષણિક હોય, કોઈ આરોગ્ય હોય, તો ખાલી એમને અમે ફોન કરીને કહીએ કે વિનેશભાઈ, જગદીશભાઈ, અહીંયા અહીંયા આપની જરૂર છે, તો સામેથી વાત કરે કેટલાની જરૂર છે, આપણે કંઈ આટલા જોઈએ તો તરત જ આવી જાય છે. તો આ આમની જે દિલેરી અને જે એમને સમાજ પ્રત્યે, દરેક સમાજ પ્રત્યે જે કંઈ પણ કરી છૂટવાની ભાવના છે, એ બદલ હું ખરેખર એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
તો આપને પણ ખ્યાલ છે અને માંડવી તાલુકા તેમજ આખા કચ્છમાં નીલકંઠ ફાઉન્ડેશન અને ધોળુ પરિવારનું નામ છે અને હરેક કામમાં, આ એક કામ નહીં, કોઈ પણ કામ હોય તો એમાં એમની સાથે ચર્ચા કરી હોય અને એમને વિશ્વાસ અપાવ્યો કે આ કામ કરવું છે તો એમની ક્યારે ના હોતી જ નથી. એમનો એક જ છે કે કામ ઈમાનદારીથી કરો અને સારું કામ કરો. અમારું જે છે એ લેખે લાગે, તમારી મહેનત લેખે લાગે અને ગામની અંદર સારા કામ થાય, આ જ એમની ભાવના છે. અને હર ટાઈમ નીલકંઠ ફાઉન્ડેશન આ બધા સમાજો માટે, આખા ગામ માટે, બધા સમાજો માટે તૈયાર જ હોય છે. અને આ પણ જે કાર્ય છે એ વૃક્ષારોપણનું કાર્યક્રમ રોડની બે સાઈડ દુર્ગાપુર જીઆઈડીસીથી કરી, ચોકડીથી કરી અને દુર્ગાપુર ગામ સુધી, તેમજ રાયણ પાટિયાથી કરી દુર્ગાપુર સ્ટેશન સુધી, સ્ટેશનથી દુર્ગાપુરથી ભારાપર મહાદેવ સુધી અને દુર્ગાપુર સ્ટેશનથી વાડી વિસ્તારનો જે રસ્તો જાય છે નિષ્કલંકી નારાયણ મંદિર ત્યાં સુધી બધા બે બાજુ રોડ ઉપર જેટલા ઝાડવા આવે છે એ વ્યવસ્થિત માપની અંદર અને એના માટે સ્પેશિયલ પિંજરા બનાવ્યા છે. એ પિંજરાને નેટ વ્યવસ્થિત મારી છે કે એની અંદર બકરું કે ગાય કે કોઈ મોઢું નાખીને એ ઝાડને કોઈ પરેશાની ન કરી શકે. એટલે એકદમ એક એક ચીજ માટે ત્યાં બેઠા બેઠા એને તકેદારી રાખી અને એકદમ જે જોઈએ એ કામ કર્યું છે. તો હું નીલકંઠ ફાઉન્ડેશનને દુર્ગાપુર ગામ વતી, દુર્ગાપુર સમિતિ વતી નીલકંઠ ફાઉન્ડેશનને પૂરેપૂરો ભરોસો અપાવું છું કે જે કાંઈ કાર્ય થશે ઈમાનદારીથી થશે અને જેટલા ઝાડવા વવાશે એ બધા 100% ઝાડવા પાછળની પેઢી એમ કહેશે કે ના, આજે આપણું ગામ એકદમ હરિયાળી ક્રાંતિમાં પહેલો નંબર છે. આ નીલકંઠ ફાઉન્ડેશને જે બીડું ઉપડ્યું છે એના માટે સમિતિ અને ગામજનો એમની સાથે છે અને એમની સાથે રહેશે. એના માટે હું જગદીશભાઈ, વિનેશભાઈ અને શિવજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે બધા કામમાં એ તત્પર જ છે ને હજી અમને ઘણા કામ કરાવવા છે એમની પાસે. આ એક કામ નથી, હજી ઘણા કામ છે ને એમની જે માઇન્ડમાં છે ને એ ધીમે ધીમે એ પત્તા ખોલશે. હવે અહીંયાથી જાઓ રાયણ, રાયણથી જાઓ કોડાય, એટલે અમને તો ભરોસો છે જ, મને ભરોસો છે જ અને સમિતિને, ગામને, બધાને. અને બીજું એક એમના વતી જાહેરાત કરી દઉં કે પિંજરા દુર્ગાપુરમાંથી મળશે, રોપા પણ અહીંયાથી મળશે. જે લોકોને પોતાના ઘરે વાવવા હોય એની જે વ્યાજબી કિંમત એ પાર્ટીને આપવી પડશે. એમને ક્યાંય સિંગલ પિંજરું લેવા ન જવું મળે, રોપો લેવા ન જવો પડે તો એ દુર્ગાપુરમાંથી મળી જશે. એ અમે આયોજન કરશું. એના માટે આપ અમારી દુર્ગાપુરની સમિતિનો કોન્ટેક્ટ કરશો, દુર્ગાપુરની સમિતિ એનું કાર્ય સંભાળશે નીલકંઠ ફાઉન્ડેશન વતી અને એની જવાબદારી દુર્ગાપુર વિકાસ સમિતિની રહેશે. અને નીલકંઠ ફાઉન્ડેશનનો હું આખા ગામ વતી ફરીથી આભાર માનું છું, ખાસ વિનેશભાઈ અને જગદીશભાઈ, આ બંને ભાઈઓનો, કે આટલું બધું કામ ખાલી આના માટે નહીં, તમને કહી દઉં કે મેડિકલ ક્ષેત્રે પણ ઉમદા કાર્ય છે એમનું. મેડિકલ ક્ષેત્રે એમનું ઉમદા કાર્ય છે, શિક્ષણ ક્ષેત્રે ઉમદા કાર્ય છે. કોઈ કામમાં આજ દિવસ સુધી ના નથી પાડી. મને 10 વર્ષથી એ લોકોએ કીધું છે, પ્રવીણભાઈ, મેડિકલ ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે કોઈ પણ માણસ હોય, કોઈ માણસને તકલીફ હોય, તમારે અહીંયા લાખ 2 લાખની હોસ્પિટલમાં જરૂર હોય તમારે આપી દેવા, અમે બેઠા છીએ. એટલે આનાથી માટે શું જોઈએ આપને ગામ માટે? એટલે આ દાતાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. ભારત માતા કી જય.